અંકલેશ્વરમાં રેડ ક્રોસ જનજાગૃતિ રથનું ભવ્ય સ્વાગત, યુવા મિત્ર મંડળે ઉજવ્યો માનવ સેવાનો પાવન સંદેશ. વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાએ રાજ્યવ્યાપી જનજાગૃતિ અભિયાન શરૂ કર્યું છે. રાજ્યના વિવિધ તાલુકાઓમાં લોકોમાં રેડક્રોસની સેવાઓ અંગે જાગૃતિ ફેલાવવા વિશેષ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા અંકલેશ્વર ખાતે પહોંચતા શહેરમાં સેવા ભાવના ઉજાસ ફેલાયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં યુવા મિત્ર મંડળ દ્વારા રથનું આત્મીય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન અમુલક પટેલ, Red Cross blood bank સુરતના પ્રતિનિધિ પ્રફુલ શિરોયા તથા સરદાર પટેલ સેવા સમાજના હસમુખ દુધાત સહિત અનેક સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માનવ મંદિર હોલ ખાતે યોજાયેલ જનજાગૃતિ કાર્યક્રમ દરમિયાન લોકોમાં સ્વૈચ્છિક સેવાઓ અને લોહીદાન અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. અંતે રથને આગળના માર્ગે પ્રસ્થાન કરાવાયું હતું.
આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા રેડક્રોસ રથનું આગમન અંકલેશ્વર જીઆઈડીસી ખાતે અ, આવેલ છે અને શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવે છે. આ રથનો મુખ્ય હેતુ દરેક તાલુકા પ્લેસ સુધી રેડક્રોસ સોસાયટીની એક્ટિવિટી છે જે એની માહિતી પહોંચાડવા માટેનું છે અને છેવાડાના લોકો રેડક્રોસ સોસાયટીનું લાભ, એની સેવાનો લાભ લઈ શકે તે માટે લોકોની અવેરનેસ માટે આ રથ ગુજરાત રાજ્ય શાખા દ્વારા દરેક તાલુકા પ્લેસ ઉપર ફેરવવામાં આવે છે. આજે માનવ મંદિર હોલ ખાતે શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવેલ છે અને સુરતથી અ, Red Cross society blood bank સાથે જોડાયેલા ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયા, અંકલેશ્વર નોટિફાઈડ ચેરમેન અમુલકભાઈ, એસોસિએશનના પ્રેસિડેન્ટ હિંમતભાઈ સેલડિયા, સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખભાઈ દુધાતા સાથે રહી અને આ રથનું સ્વાગત કરેલ છે અને લોકોને આ વિશે માહિતી આપેલ છે.